હેલો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં તમને આજે ભણવા મળવાનું છે ધોરણ આઠ વિષય ગણિત ગાલા ગણિત સ્વાધ્યાય પોથી. એમાં આપણે ચેપ્ટર બે જે છે એનું સોલ્યુશન કરી રહ્યા હતા. ભાગ એકમાં તમને એકથી લઈને ચાર પ્રશ્નો સુધીનું સોલ્યુશન જોવા મળશે, પણ આ ભાગ બે જે છે એમાં આપણે પાંચ, છ, સાત અને પ્રવૃત્તિનું સોલ્યુશન કરવાના છીએ. અને જો મિત્રો તમે મારી આ ચેનલ પર નવા હોય અને આવા જ આવા વીડિયો જોવા માંગતા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચલો આજના સેશનની શરૂઆત કરી. અને હા, ખાસ એક વાત, તમને કોઈ પણ ડાઉટ્સ હોય, કોઈ પણ ભૂલ હોય અથવા તમને કોઈ પણ દાખલો ન સમજાતો હોય તો તમે મને કમેન્ટ કરીને રકમ સહિત લખીને આપી શકો છો. ચલો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે નીચે, પાંચમો પ્રશ્ન છે સમીકરણના ઉકેલ. ઓકે, એમાં પહેલો પ્રશ્ન કંઈક આવો આપેલો છે. હવે એક એક વસ્તુ ખાસ યાદ રાખવાની, કઈ દાખલો ગણતી વખતે બે વખત એક લાઇનમાં કે બરાબર આવવું જોઈએ નહીં. હવે ઓલરેડી એક આપી દીધું છે તો આપણે તેથીની નિશાની કરવાની રહેશે, બરાબર? આવી નાની નાની બાબતો જે છે આપણને ખ્યાલે હોવી જોઈએ, ધ્યાને હોવી જોઈએ, બરાબર? ઓકે, ચલો હવે એક્સ વાળાનું ઘર કયું છે? આ તો પહેલાં અહીંયા લઈ લો જોઈએ ને, નિશાની બદલી ગઈ ને, કેમ કે પોતાના ઘરની નિશાની એ રાખશે નહીં. હવે શું કરના, ક્રોસ ગુણાકાર કઈ રીતે કરવાનો? ત્રણ ગુણ્યા એક્સ, આનો આની સાથે, આનો આની સાથે અને પછી નીચેનો નીચેની સાથે, બરાબર? આ નિશાનીઓ કરવાની છે અને હું તમને સમજાવવા માટે કરી રહી છું. ત્રણ ગુણ્યા એક્સ ત્રણ એક્સ, માઇનસ છે તો માઇનસ, બે ગુણ્યા એક્સ ટુ એક્સ, નીચેનાનો કરો ત્રણ દુ છ, આને કહેવાય ક્રોસ ગુણાકાર, બે ને એક ત્રણ. હવે ત્રણ અહીંયા ભાગાકારમાં છે, હવે બરાબરની આ બાજુ જો જાય તો એ કેમાં જશે? તો કે ગુણાકારમાં જશે. ત્રણમાંથી બે જાય કેટલા વધે? એક્સ. ત્રણ ગુણ્યા છ, તો એક્સ બરાબર જવાબ શું આવ્યો? છ તેરી અઢાર. લ્યો આ જવાબ આવી ગયો. કાંઈ આમાં અઘરું છે હે ભાઈ? ઓકે, ચલો હવે એક્સ વાળાને એક બાજુ લઈ લ્યો, છેદમાં કંઈ નથી, એક મૂકી દઉં કેમ કે આના છેદમાં છે એટલે, બરાબર? નહીંતર આને એમ થઈ, જો આની પાસે છે મારી પાસે કંઈ છે નહીં, એટલા માટે આપણે મૂકી દેવાનું. આની પાસે કંઈ નથી, મૂકી દો, બરાબર? ઓકે, હવે આપણે કરીએ ક્રોસ ગુણાકાર, જે તમને હવે મિત્રો આવડી ગયો છે. પાંચ દુ દસ એક્સ, ત્રણ એકા ત્રણ એક્સ, બે એકા બે બરાબર ચૌદ દુ અઠ્યાવીસ, સાત એકા સાત. નિશાનીઓ જે છે ને એની પાસે એની જ મૂકવાની, એ આપણે ફેરવશું નહીં. બે એકા બે. હવે બંને પાસે બે છે તો કાંઈ મૂકવાની જરૂર છે નહીં. તો વધ્યું શું? તો કે દસ એક્સ માઇનસ ત્રણ એક્સ બરાબર માઇનસ અઠ્યાવીસ માઇનસ સાત. દસમાંથી ત્રણ જાય સાત એક્સ, અઠ્યાવીસ અને સાત બંનેનો કરો સરવાળો, જવાબ આવ્યા પાંત્રીસ. મોટા હોય તેની નિશાની મૂકો એટલે પાંત્રીસ આવશે માઇનસ. હવે એક્સ બરાબર માઇનસ પાંત્રીસના છેદમાં સાત આવ્યા. હવે સાત પંચા પાંત્રીસ, તો એક્સ બરાબર માઇનસ પાંચ. આ આપણો જવાબ આવી ગયો. એની પછી પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પ્રશ્ન પાંચમાં ચાર દાખલાઓ છે અને સાવ સિમ્પલ જ છે, બરાબર? જો સૌથી પહેલાં આપણે દાખલા ગણવાની શરૂઆત કરીને એમાં સહેલા દાખલા હોય, પછી થોડુંક થોડુંક લેવલ અઘરું થતું જાય છે. પછી ત્રીજો દાખલો. તેથી ચલો એક્સ વાળાને એક બાજુ લઈ લઈએ પહેલાં તો ટુ એક્સ પ્લસ એક્સ બરાબર છવ્વીસના છેદમાં ત્રણ માઇનસ આઠના છેદમાં ત્રણ. જો છેદ સમાન હોય ને તો તમારે કંઈ માથાકૂટ જ નહીં. શું કરવાનું? છેદ સમાન હોય તો એક વખત લખી દો. જો છેદ અલગ અલગ હોય તો જ ક્રોસ ગુણાકાર થાય, નહીંતર કાંઈ કરવાની જરૂર છે નહીં. બે ને એક ત્રણ એક્સ, છવ્વીસમાંથી જાય આઠ, કેટલા વધશે? અઢાર, એના છેદમાં ત્રણ. હવે ત્રણ છ અઢાર, તો ત્રણ એક્સ બરાબર છ આવ્યા. ત્રણ ક્યાં જાય? છેદમાં. ત્રણ દુ છ, તો એક્સ બરાબર જવાબ આવ્યો આપણો બે. સમજાયો ને આ દાખલો? પછી અહીંયા જો હવે ચલવાળી સંખ્યાને એક બાજુ લઈ લો, એને એક ઘરમાં મૂકી દઈએ ને આપણે. ઓકે, નિશાની માઇનસ, કેમ કે અહીંયા પ્લસમાં છે, પોતાની ઘરની નિશાની લઈને આવશે નહીં. ત્રણ પ્લસ છે અને એક માઇનસ વન. હવે આનો કરી નાખીએ ક્રોસ ગુણાકાર. પંદર દુ ત્રીસ એક્સ માઇનસ સાત તેરી એકવીસ એક્સ, એના છેદમાં પંદર તેરી પિસ્તાલીસ. આપણને અગિયાર આ પણ આવડવા જોઈએ. ત્રણમાંથી એક જાય બે. હવે પિસ્તાલીસને આ બાજુ મોકલો, ત્રીસમાંથી એકવીસને બાદ કરી દો, તો નવ એક્સ બરાબર બે ગુણ્યા પિસ્તાલીસ. પિસ્તાલીસ દુ કેટલા થાય? તો કે નેવું થાય. તો એક્સ બરાબર નેવુંના છેદમાં નવ, નવ ગુણ્યા દસ કરો એટલે આવે નેવું. તો એક્સ બરાબર જવાબ આવી ગયો દસ.
આ રીતે તમારો સરસ મજાનો પ્રશ્ન નંબર પાંચ હતો એ આપણે ક્લિયર પૂરો કરી દીધો. હવે એની પછી પ્રશ્ન નંબર છની વાત કરીએ તો થોડુંક અઘરું, બરાબર, પણ સહેલું. ધીમે ધીમે કરતા જઈએ આપણે એટલે આપણને આવડશે. સૌથી પહેલાં તો આ જે છે ને એને આખા કૌંસ સાથે ગુણાવવાનું. હવે આપણને એમ થાય હવે એ તો કઈ રીતે ગુણાવવાનું થાય એ જોઈ લો. તો આનો ગુણાકાર પહેલાં આની સાથે કરવાનો ને પછી આની સાથે, બરાબર. તો જો એક ગુણ્યા બે એટલે કેટલો જવાબ આવશે? ટુ એક્સ, બરાબર. એના છેદમાં ત્રણ માઇનસ એક ગુણ્યા એક, એકના છેદમાં ત્રણ, બરાબર ને? પછી આની વારી એક દુ દુ એક્સના છેદમાં ચાર માઇનસ પ્લસ માઇનસ એક એકુ એકના છેદમાં ચાર, બરાબર ને? ચલો પછી બરાબર બેના છેદમાં બાર માઇનસ એક્સના છેદમાં બાર થઈ ગયું ને? ઓકે. હવે આપણે જોઈએ તો જો અહીંયા બધાય જે છે ને બે બે વાર છે, તો એક વખત હું લખી દઉં છેદને, એટલે આવું બન્યું અહીંયા ત્રણ માઇનસ ટુ એક્સ માઇનસ વનના છેદમાં ચાર, પછી અહીંયા બે માઇનસ એક્સના છેદમાં બાર. હવે આપણે આનો લેવાનો રહેશે લસાઅ, બરાબર. એ કઈ રીતે લે? તો જો ત્રણ ચાર અને બાર છે, તો એનો લસા લેવા માટે આપણે આ રીતે કરવાનું રહેશે. જો હું અહીંયા બાજુમાં તમને કરીને શીખવાડી દઉં. અહીંયા ત્રણ ચાર બાર, ચલો બેથી શરૂઆત કરીએ. બે દુ ચાર, બે છંગ બાર, ત્રણનો નો આવે તેમને એમ. બે એકા બે, બે તેરી છ. જ્યાં સુધી એક ના આવે ને ત્રણેય લાઈનમાં ત્યાં સુધી કરવાનું. શરૂઆત બેથી કરવાની, બેથી નો હાલે તો ત્રણથી. એ રીતે હંમેશા અહીંયા જે કિંમતો હોય અહીંયા ઓછી આવશે, પછી વધુ વધુ એમ આવશે. એવું ક્યારેય નહીં થાય અહીંયા પાંચ આવ્યા ને પછી બે આવ્યા, એવું ક્યારે બને નહીં. હવે ત્રણ એકા ત્રણ, જો બધે આવી ગયા એક, તો કે હવે આ કેટલા વધ્યા? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે દુ ચાર, ચાર તેરી બાર. તનો લસા કેટલો મળ્યો ભાઈ તમને? બાર મળ્યો. શું મળ્યો? બાર. એનો મતલબ એ થયો કે બધાયના છેદમાં બાર હોવા જોઈએ. આની પાસે છે, આ કોઈ પાસે છે નહીં. તો આને કેટલા વડે ગુણું તો બાર આવે? તો કે ત્રણને ચાર વડે ગુણો. તો હવે જો હું આ છેદમાં ચાર આપું ને તો અંશવાળા એમ કે અમને ભાઈ ચાર જોઈએ, તો એને પણ આપી દો.
પછી ચારને ત્રણ વડે ગુણો ને તો બાર આવે, તો અંશવાળા એમ કે અમને પણ ત્રણ આપો, કેમ કે આપણે ગણિતનો નિયમ છે કે જેટલા છેદમાં ઉમેરીએ એટલા ઉપર પણ આપણે દેવા પડે. હાલો, હવે થઈ ગયું ને? હવે ગુણાકાર કરો, ચાર દુ આઠ એક્સ માઇનસ ચાર એના છેદમાં બાર, ત્રણ દુ છ એક્સ માઇનસ માઇનસ પ્લસ ત્રણ એકા ત્રણ એના છેદમાં બાર, ટુ માઇનસ એક્સના બધાના છેદમાં બાર છે, તો હવે કાંઈ લખવાની જરૂર છે નહીં. તો ચલવાળાને એક બાજુ ભેગા કરો, આઠ એક્સ માઇનસ છ એક્સ, આ માઇનસ છે આ બાજુ આવે તો પ્લસ, સંખ્યાને આ બાજુ ભેગી કરી નાખો. ચલો, બે તો છે જ તે, માઇનસ ચાર છે, આ બાજુ આવે તો પ્લસ ચાર, આ પ્લસ ત્રણ છે, આ બાજુ આવે તો માઇનસ ત્રણ, બરાબર ને? ઓકે, ચલો હવે આઠમાંથી છ જાય કેટલા વધશે? બે એક્સ, બરાબર? બે ને એક ત્રણ, ત્રણ એક્સ બરાબર. એ ખાસ વસ્તુ ધ્યાન લેવાની છે, અહીંયા માઇનસ છે એટલે અહીંયા ત્રણ જે છે એ માઇનસ ગણાશે, આ બાજુ આવે એટલે પ્લસ. ચાર ને ત્રણ સાત ને બે નવ, એક્સ બરાબર નવના છેદમાં ત્રણ, બરાબર? તો ત્રણ તેરી નવ એટલે એક્સ બરાબર જવાબ આવશે ત્રણ. નાના અક્ષરે વ્યવસ્થિત દાખલો લખી દેવાનો, બરાબર? ચેકા ન થાય એના ખાસ ધ્યાન લેજો, બરાબર? એની પછી બીજો દાખલો જો. હવે એક્સના છેદમાં બે છે, આ પણ એક્સવાળી સંખ્યા, બધા એક્સવાળા જ છે, તો એક કામ કરીએ, આના છેદમાં કંઈ નથી, એક આપી દઉં અને બધાનો લઈ લઈએ લસા, અહીંયા બાજુમાં લઈ લઈએ બે ત્રણ અને ચાર, બે એકા બે, ત્રણ આમ ને આમ, બે દુ ચાર, બે એકા બે અને ત્રણ એકા ત્રણ. કેટલો લસા આવ્યો જોવું જોઈએ, બે દુ ચાર, ચાર તેરી બાર, બાર લસા આવ્યો. કેટલો આવ્યો? તો કે બાર. તો બધાના છેદમાં બાર હોવા જરૂરી છે. તો બધાને બાર આપવા હોય તો આને બાર આપવા હોય તો મારે છ વડે ગુણવા પડે, તો ઉપર પણ છ વડે ગુણો. ત્રણને બાર કરવા હોય તો ચાર વડે ગુણવા પડે, તો ઉપર પણ ચાર આપવા પડે. પછી પ્લસ ચારને બાર કરવા હોય તો ત્રણ વડે ગુણો, તો ઉપર પણ આપણે ત્રણ આપવા પડે. અને આને બાર વડે ગુણવા હોય તો બાર જ આપવા પડે, કેમ કે છેદમાં એની પાસે જો એક જ છે, બરાબર?
પછી કરીએ છ એક્સના છેદમાં છ દુ બાર, ચાર ગુણ્યા એક્સ ચાર એક્સ પ્લસ ચાર દુ આઠ, અહીંયા બાર, ત્રણ એક્સ માઇનસ ત્રણ, અહીંયા બાર, બાર એક્સના છેદમાં બાર. હવે બધાના છેદમાં બાર છે તો બાર લખવાની બધે જરૂર નથી. તો વધ્યું શું? છ એક્સ પ્લસ ચાર એક્સ પ્લસ આઠ પ્લસ ત્રણ એક્સ માઇનસ ત્રણ બરાબર બાર એક્સ. હવે છ ને ચાર દસ, દસ ને ત્રણ તેર, અહીંયા કેટલા કુલ એક્સ છે? તેર છે. અને આંકડાઓ આઠમાંથી ત્રણ જાય વધ્યા પાંચ, પણ મોટા આઠ છે એટલે પ્લસની નિશાની. ચલો બારને હું મોકલી દઉં આ બાજુ, એટલે તેર એક્સ માઇનસ બાર એક્સ બરાબર માઇનસ પાંચ. તેરમાંથી બાર જાય, એક્સ બરાબર માઇનસ પાંચ. તો તમારો જવાબ આવી ગયો એક્સ બરાબર માઇનસ પાંચ. આ રીતેનો જવાબ આવ્યો, એ ખાસ તમે ધ્યાને લેજો. એની પછી ત્રીજો દાખલો છે એ જોઈએ. આમાં પણ તમારે શું લેવું પડશે? તો કે આમાં પણ આપણે લસાઅ લેવો પડશે. તો કોનો કોનો લસાઅ છે? બે, નવ અને છ. તો જો અહીંયા બાજુમાં લઈ લઉં, બે, છ અને નવ, બરાબર ને? જો અહીંયા કરતા જઈએ, બે એકા બે, બે તેરી છ, નવ, નવ આમને આમ, ત્રણ એકા ત્રણ, ત્રણ તેરી નવ અને ત્રણ એકા ત્રણ. અહીંયા શું આવ્યું? બે તેરી છ, છ તેરી અઢાર લસા આવ્યો. કેટલો આવ્યો? અઢાર. એનો મતલબ એમ થયો કે આ બધાના છેદમાં અઢાર લાવવાના છે. તો બેને અઢાર કરવા હોય તો નવ સાથે ગુણવા પડે, તો ઉપર પણ મારે નવ આપવા પડે. પછી નવને અઢાર કરવા હોય તો બે વડે ગુણવા પડે, તો મારે ઉપર બેને આપવા પડે. અને છ તેરી અઢાર, બરાબર. હવે તો આને પણ મારે ત્રણ આપવા પડે, કેમ કે છ તેરી અઢાર તો ત્રણ વડે ગુણાવવા પડે ને આપણને ઉપર, બરાબર. આ લસા લેતા ખાસ શીખી જાજો. હવે ગુણાકાર કરી નાખો, નવ એક્સ માઇનસ નવ દુ અઢાર છેદમાં નવ દુ અઢાર, ટુ એક્સ માઇનસ પાંચ દુ દસના છેદમાં અઢાર, ત્રણ ગુણ્યા પાંચ એટલે પંદર, ત્રણ પંચા પંદર અને અઢાર, બરોબર. ચલો હવે છેદમાં બધાના છેદમાં અઢાર છે, જરૂર નથી કાંઈ. તો વધ્યું શું એ લખી નાખું પહેલાં, તો આપણને ખબર પડે. ટુ એક્સ પંદર એક્સ પંદર. ચલો એક્સ વાળાને બધાને આ બાજુ ભેગા કરતા પહેલાં પંદર ને બે કેટલા થશે? સત્તર એક્સ, અને માઇનસ માઇનસ પ્લસ એટલે પચીસ. તો નવ એક્સ માઇનસ સત્તર એક્સ માઇનસ પચીસ પ્લસ અઢાર માઇનસ આઠ એક્સ બરાબર સાત. તો એક્સ બરાબર જવાબ આવ્યો માઇનસ માઇનસ પ્લસ સાતના છેદમાં આઠ. આ રીતે જવાબ આવ્યો, બરાબર. હવે આમાં તો કે આમાં તમે કહેશો આમાંય લસા લેવો પડશે, કોનો કોનો લેવાનો? જે છેદમાં હોય એનો જ તેવો. આના છેદમાં કંઈ નથી, એક આપી દો, થઈ ગયું ને? ચાર ચાર એક અને બે, એકને કાંઈ લેવાની જરૂર નથી, તો બે ચાર અને ચાર, બે એકા બે, બે દુ ચાર, બે દુ ચાર, બે એકા બે, બધે એક આવી ગયો. હવે આનો ગુણાકાર કરો, બે દુ ને ચાર, તો ચાર શું આવ્યો આપણો લસા અ. તો બધાના છેદમાં શું કરવાનું આપણે? ચાર હોવા જરૂરી છે, બરાબર. તો જો આ આ જે છે એના છેદમાં તો ચાર છે જ તે ઓલરેડી, પણ અહીંયા નથી, તો ઉપર આપણે નીચે હું ચાર આપું તો ઉપર પણ ચાર આપવા પડે, આ બેને પણ મારે ચાર આપવા પડે ને, ચાર કરવા માટે બે વડે ગુણવા પડે, તો ઉપર પણ બે આપવા પડે. હવે ચલો છેદમાં ચાર, ગુણાકાર જે થતો હોય એ કરી નાખીએ. ચાર એક્સના છેદમાં ચાર, બેના છેદમાં ચાર, બરાબર. ઓકે, તેથી હવે બધાના છેદમાં ચાર છે, કાઢી નાખીએ. X minus two, two x minus one, ચાર એક્સ માઇનસ ટુ. ચલો બે ને એક ત્રણ x, minus minus plus minus ત્રણ, ચાર એક્સ માઇનસ ટુ. ચાર એક્સને આ બાજુ મોકલો એટલે માઇનસ થાય, માઇનસ ટુ પ્લસ ત્રણ, ત્રણમાંથી ચાર નો જાય, તાર ચારમાંથી ત્રણ કાઢો એટલે માઇનસ એક્સ, બરાબર. અને ત્રણમાંથી બે જાય એટલે પ્લસ વન. તો ચલ ક્યારે માઇનસ ન હોય તો અચલને માઇનસ કરો તો એક્સ બરાબર માઇનસ વન જવાબ અહીંયા આવી ગયો, બરાબર. આ પ્રશ્નો એકથી ચાર જે છે, બરાબર, એ આ રીતે આપણે પૂર્ણ કર્યા છે. શાંતિથી જોઈ લેજો, સમજી લેજો. જે પ્રશ્ન તમને એમ થાય કે નથી સમજાતો એ મને કમેન્ટમાં કહેજો. જો તમને લસા લેતા ન આવડતો હોય તો એ ખાસ તમે શીખી લેજો. હવે જોઈએ પ્રશ્ન નંબર સાત. એમાં શું કીધું? જો સમીકરણનો ઉકેલ જ મેળવવાનો છે, બરાબર. તો શું કરીએ? પહેલાં તો આપણે અહીંયા બે કૌંસ આપ્યા છે અને સરવાળો છે, તો બંને કૌંસનો સરવાળો કરવો હોય તો એક્સનો સરવાળો એક્સ સાથે એટલે ટુ એક્સ, એકનો સરવાળો બે સાથે એટલે ત્રણ, બરાબર ને? પછી આનો કૌંસ જો હું છોડું તો નિશાની કૌંસના અંદરની શું થાય? બદલી જાય. બદલાઈ ગઈ. ઓકે, એક્સ વાળાને એક બાજુ ભેગા કરી નાખો. એ પહેલાં આપણે નવ અને ત્રણની બાદબાકી કરી નાખી એટલે છ જવાબ આવ્યો. એક્સ વાળાને એક બાજુ કરો, ટુ એક્સ પ્લસ એક્સ બરાબર છ માઇનસ ત્રણ. હવે તો ખબર પડી ને નિશાનીઓમાં, એટલે હવે હું નહીં બોલું હોય એ નિશાનીઓ, બરાબર? નિશાનીઓ જે છે અહીંયા માઇનસ પ્લસ કઈ રીતે કરવું છે હવે ખબર પડે કે, એટલે ઓકે. બે ને એક ત્રણ એક્સ બરાબર છમાંથી ત્રણ જાય એટલે ત્રણ. એક્સ બરાબર ત્રણના છેદમાં ત્રણ, ત્રણ એકા ત્રણ, તો એક્સ બરાબર જવાબ આવ્યો એક. લ્યો, આ તમારો દાખલો સરળતાથી થઈ ગયો. એની પછી બીજો પ્રશ્ન જો, આનું સોલ્યુશન કઈ રીતે કરવાના છીએ જો, તો કે આમાં તો આપણે લસાઅ લેવો પડશે, બરાબર? કેમ કે આના છેદમાં કંઈ નથી, પહેલાં એક આપી દઈએ. હાલો, જગ્યા ઘણી છે એટલે વ્યવસ્થિત દાખલો લખીશું. જેના છેદમાં કંઈ ન હોય એના છેદમાં એક આપી દેવાના, બરાબર? હવે આનો લસાઅ લેવાનો છે તો જો ન આવડતો અહીંયા ધ્યાન રાખો, છેદમાં કોણ કોણ છે? ત્રણ, એક અને છ. કોને કોને લેવાના? એકને લેવાની જરૂર નથી, ત્રણ અને છ ને લઈ લો. ચલો, બે તેરી છ, ત્રણનું બે ન થાય તો ત્રણ આમને આમ લખવાના. ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ. એ શું છે તમારો લસા આવ્યો? શું આવ્યો? લસા. એનો મતલબ એ થયો કે બધાના છેદમાં તમારે છ બનાવવાના. તો ત્રણને કોની વડે ગુણું તો છ આવે? તો કે બે વડે. તો ઉપરની જે આખો કૌંસ હોય એને બે વડે ગુણાવવો પડે. આને તો છ વડે જ ગુણવા પડે, તો ઉપર એ છ આપી દઉં. આની પાસે તો છ છે જ તે, તો એને કોઈ સાથે ગુણાવવાની જરૂર પડી નહીં. હા, ચલો, બે છ બાર એક્સ, બે એકા બે, ત્રણ દુ છ, છના છેદમાં છ બરાબર એક્સ માઇનસ ત્રણ. બધાના છેદમાં છ છે તો લખવાની જરૂર નથી, તો વધ્યું હોય એ લખી નાખો. બાર એક્સ પ્લસ ટુ પ્લસ છ બરાબર એક્સ માઇનસ ત્રણ. છ ને બે આઠ. ચલવાળી સંખ્યાને એક બાજુ ભેગી કરો તો બાર એક્સ માઇનસ એક્સ માઇનસ ત્રણ માઇનસ આઠ, બરાબર? હવે બારમાંથી એક્સ જાય કેટલા વધશે? અગિયાર. માઇનસ માઇનસ પ્લસ, આઠ ને ત્રણ અગિયાર, પણ એ કેવા આવશે? માઇનસ, બરાબર? ઓકે, પ્રશ્ન નંબર બે. હા, તો અગિયારના છેદમાં અગિયાર, અગિયાર એકા અગિયાર, તો એક્સ બરાબર માઇનસ વન. એની પછી ત્રીજો પ્રશ્ન, એમાં આપણે શું કરવાનું છે? તો કે એક જેના છેદમાં કંઈ ન હોય એના છેદમાં પહેલાં એક આપી દો, એ કામ પહેલાં કરો, બરાબર? ઓકે, હવે લસા લઈ લઈએ. છેદમાં બે અને બેનો લસા લેવાનો છે, ચાર જ થાય પણ આપણે જોઈ લઈએ. બે એકા બે અને બે એકા બે, બે જ આવે ને. આનો લસા લ્યો એટલે એનો બે જ લસા આવવાનું છે, કેમ કે બે એકા બે અને બે એકા બે. ઓકે, દાખલો ગણી નાખીએ. જો આને બે કરવા માટે ઉપર બે વડે ગુણાવવા પડશે. આની પાસે તો બે છે જ તે ઓલરેડી. ત્રણ એક્સના છેદમાં બે, જેની પાસે હોય એને ગુણાવવાની જરૂર નથી, જેની પાસે ન હોય ને એકને બે કરવા માટે બે વડે ગુણવા પડે, ઉપર પણ બે વડે ગુણી નાખવાના છે, બરાબર? પાંચ દુ દસ એક્સના છેદમાં બે, સાતના છેદમાં બે, ત્રણ એક્સના છેદમાં બે માઇનસ ચૌદ દુ અઠ્યાવીસના છેદમાં બે. બધાના છેદમાં બે આવી ગયા તો કાઢી નાખીએ તો વધશે આવું માઇનસ અઠ્યાવીસ. ત્રણ એક્સ આ બાજુ આવે, માઇનસ ત્રણ એક્સ માઇનસ અઠ્યાવીસ માઇનસ સાત, દસમાંથી ત્રણ જાય સાત એક્સ માઇનસ પાંત્રીસ, તો એક્સ બરાબર પાંત્રીસના છેદમાં સાત, તો એક્સ બરાબર સાત પંચા પાંત્રીસ થાય ને, તો જવાબ આવ્યો માઇનસ પાંચ, બરાબર ને? એની પછી ચોથો પ્રશ્ન. હવે આની વારી ચોથો પ્રશ્ન છે, જોઈ લઈએ. આમાં લસા લેવો પડશે. એકવીસના છેદમાં કંઈ નથી, એક તો પહેલાં મૂકી દો. તો લસા કોનો કોનો લેવાનો છે? બે ચાર છ, બે એકા બે, બે દુ ચાર, બે તેરી છ, બે એકા બે અને ત્રણ એકા ત્રણ. ગુણાકાર કરો, બે દુ ચાર, ચાર તેરી બાર લસા આવ્યો, તો બધાના છેદમાં બાર હોવા જરૂરી છે. તો પાંચ એક્સ, છ ને બે વડે ગુણું તો બાર આવે, તો ઉપર પણ બે દઈ દો. બે ને છ વડે ગુણું તો બાર આવે, તો ઉપર પણ છ આપો. ચારને ત્રણ વડે ગુણું તો બાર આવે, તો ઉપર પણ ત્રણ આપી દો. અને એકવીસને બાર વડે જ ગુણવા પડે હશે, સોરી એકને બાર વડે જ ગુણવા પડે તો જ બાર આવશે, તો ઉપર પણ બાર આપી દો. ચલો, કરી નાખીએ ગુણાકાર. હવે પાંચ દુ દસ એક્સ, છ દુ બાર. જો બધાના છેદમાં બાર આવી ગયા ને, બસ આપણે એ જ કામ હોય. ત્રણ તેરી નવ એક્સના છેદમાં બાર, એકવીસ ગુણ્યા બાર કરો એટલે પાંચસો ને એકાવન આવશે, એના છેદમાં બાર, સોરી પાંચસો ને બાવન હો, એકાવન નહીં આવે, પાંચસો ને બાવન જવાબ આવશે. બધાના છેદમાં બાર છે તો નીકળી જાય દસ એક્સ પ્લસ છ એક્સ માઇનસ નવ એક્સ બરાબર બસો ને સોરી બસો ને બાવન છે ને, હું ક્યાંની પાંચસો ને બાવન કહું છું, બસો ને બાવન. હવે એક્સ વાળાને એક બાજુ જ છે બધાએ, જો બધા એનો પહેલાં દસ ને છ સોળ, સોળમાંથી નવ કાઢો એટલે આવશે સાત. તો સાત એક્સ બરાબર બસો ને બાવન, એક્સ બરાબર બસો બાવનના છેદમાં સાત, ઉડાડો એના છેદ એટલે જવાબ આવશે છત્રીસ. બરાબર, છત્રીસ સત્તા બસો ને બાવન થાય. ચલો હવે એની પછીનો પ્રશ્ન જોઈ લેવો જ ને. આમાં જો આ સાવ સિમ્પલ છે, કઈ રીતે આનો ગુણાકાર પહેલાં આની સાથે પછી આની સાથે, એવી જ રીતે આનો ગુણાકાર પહેલાં આની સાથે આની સાથે, બસ આટલું પહેલાં કરી નાખીએ. ચલો પંદર એક્સ માઇનસ પંદર ચોક સાઠ minus two x minus minus plus નવ દુ અઢાર, નિશાનીઓમાં ધ્યાન રાખજો, પાંચ એક્સ પ્લસ પાંચ છ ત્રીસ બરાબર ઝીરો. એક્સવાળા છે ને એક બાજુ લઈ લો, આ બાજુ હાલો બધાને ભેગા કરો, માઇનસ ટુ એક્સ પ્લસ પાંચ એક્સ. સંખ્યાને આપણે અહીંયા છેલ્લે ભેગી કરી દઈએ એટલે આપણને ખબર પડે એનો સરવાળો બાદબાકી કઈ રીતે છે. પંદર ને પાંચ કેટલા થશે? વીસ. વીસ એક્સ માઇનસ ટુ એક્સ, પછી સાઠ ભલે આમને એમ રહ્યા ઘડીક, આ બેનો સરવાળો કરી નાખો તો કેટલો થશે? અડતાલીસ. બરાબર, વીસમાંથી બે જાય એટલે આવ્યા અઢાર એક્સ, અને સાઠમાંથી અડતાલીસ કાઢો તો આવ્યા બાર. બરાબર, તો અઢાર એક્સ બરાબર બાર માઇનસ છે, આ બાજુ આવે એટલે પ્લસ, તો એક્સ બરાબર બારના છેદમાં અઢાર આવ્યા. બરાબર, તો છ દુ બાર અને છ તેરી અઢાર, છ છ નીકળી ગયા, બેના છેદમાં ત્રણ તમારો સાચો જવાબ થયો. બરાબર, આ રીતે પ્રશ્ન થયો. પછી પ્રવૃત્તિઓ છે ને એ આપણે જોઈ લઈએ. જો બેને આ બાજુ મોકલું એટલે પાંચ એક્સ માઇનસ ટુ એક્સ બરાબર ત્રણને આ બાજુ, પાંચમાંથી બે જાય કેટલા વધ્યા? ત્રણ એક્સ. છમાંથી ત્રણ જાય કેટલા વધ્યા? બે, સોરી ત્રણ, ત્રણના છેદમાં ત્રણ એટલે એક. જવાબ ક્યાં છે? ડી. પછી બીજો પ્રશ્ન છે, એક્સને આ બાજુ મોકલો એટલે ચારમાંથી ચાર એક્સ માઇનસ એક્સ પાંચ પ્લસ વન ત્રણ એક્સ બરાબર પાંચને એક છ, છમાંથી ત્રણ, ત્રણ દુ છ, બે. જવાબ ક્યાં છે? ઈ. પછી સાત એક્સ માઇનસ ત્રણ એક્સ ચૌદ માઇનસ બે, સાતમાંથી ત્રણ જાય ચાર એક્સ, ચૌદમાંથી બે જાય બાર, ત્રણ ચોક બાર, જવાબ એફ ત્રણ. પછી અહીંયા ચારને આ બાજુ મોકલો અને બેને પેલી બાજુ મોકલો, માઇનસ વન એક્સ ત્રણ, તો જવાબ આવશે આનો માઇનસ ત્રણ, જવાબ સી. છ એક્સ માઇનસ એક્સ બરાબર માઇનસ વન માઇનસ ચાર, તો આનો જવાબ આવશે તમારે એ માઇનસ વન. અને વૈધું એ કયું વૈધું? બી, બરાબર. આ પ્રકરણ તમારું અહીં પૂર્ણ થાય છે. કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો અને મારી આ ચેનલ પર તમને તમારી આવનારી અસાઇનમેન્ટ જે છે એનું સોલ્યુશન પણ જોવા મળશે સરળ રીતે. તેથી મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જો તમને આવા જ આવા વીડિયો જોવા ગમતા હોય તો મને જરૂરથી જણાવજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો છે. Thank you very much.